નમસ્કાર. ધોરણ 10ની અંદર ચેપ્ટર નંબરમાં માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, આ ચેપ્ટરની અંદર હવે પછીનો ટોપિક છે કાચના પ્રિઝમ વડે થતું શ્વેત પ્રકાશનું વક્રીભવન. એની વાત કરીએ તો શું છે આ શ્વેત પ્રકાશનું વક્રીભવન? એ પહેલાંની એક પ્રવૃત્તિ છે એ જોઈ લઈએ. પ્રવૃત્તિ તમારી બુકની અંદર આ પ્રવૃત્તિ આપેલી છે. એક પ્રિઝમ લેવાનો છે અને કાગળ ઉપર ડ્રો કરીને ત્યાં પ્રિઝમ મૂકવાનો. હવે પ્રકાશ જ્યારે આ શ્વેત પ્રકાશ છે, શું છે? શ્વેત પ્રકાશ જ્યારે આપાત થાય ત્યારે તે શું થશે કે પ્રિઝમનો જે લંબ છે એ લંબથી તે વક્રીભવન પામી અને તે શું થશે? નજીક આવશે. અને પાછું તે જ્યારે પ્રિઝમમાંથી બહાર નીકળશે તે લંબથી શું થશે? તે દૂર થતો જોવા મળશે. એટલે તે ત્યાંથી વળાંક લઈ અને તે આગળ વધશે. પણ રિયલમાં પ્રકાશ છે આ રીતના સીધો જતો હતો અને હવે વળાંક લઈ લીધો. આ ઘટના તમારે અહીંયા જોવા મળશે. હવે અહીંયા તમારે જોવાનું એ શું છે? જો પી થી ઈ સુધી, આ પી છે અને ઈ સુધી આ છે એ શું છે? તમારો આપાત કિરણ. પછી તમારો અહીંયા ઈ થી એફ સુધીનું જે કિરણ છે ને, ઈ થી એફ સુધીની વક્રીભૂત કિરણ છે. શું છે? વક્રીભૂત કિરણ. ત્યારબાદ એફ થી એસ સુધીનું છે આ એ નિર્ગમન કિરણ છે. અને આ પ્રિઝમ છે એનો પ્રિઝમનો કોણ અહીંયા જે ઉપર આપેલો છે એ પ્રિઝમ કોણ તરીકે ઓળખાય છે. જો તમારે એ છે એ પ્રિઝમ કોણ તરીકે ઓળખાય. હવે અહીંયા તમારે એક આઈનો ખૂણો જોવા મળશે. અહીંયા એ આપાત કોણ થશે, આ વક્રીભૂત કોણ થશે, આર છે એ. પછી અહીંયા તમારો ઈ છે એ નિર્ગમન કોણ તરીકે ઓળખાય છે. અને ડી જેટલું શું થશે? રિયલમાં આપાત કિરણ છે એ આમ જતું હતું અને હવે તે વળાંક એટલો લઈ લીધો, એનું જે અહીંયા કોણ બનાવે આ છે એ તમારો શું છે? વિચલન કોણ તરીકે ઓળખાય છે. આ વસ્તુ તમારી અંદર જોવા મળે તમારે પ્રિઝમની અંદર. હવે આમાં શું સાહેબ આવે પ્રિઝમની અંદર? તો આ વસ્તુ છે ને એ એવું દર્શાવે કે અહીંયા તમારો છે પ્રકાશ છે એની વાત કરીએ તો અહીંયા છે તમારો પછી એમ પટ્ટાનું વિભાજન થશે, એટલે કે શ્વેત પ્રકાશમાંથી રંગોનું વિભાજન થશે. આ રંગોનું વિભાજન છે એમાં જે સૌથી વધારે વર્ગ છે એ જાંબલી એટલે કે જાંબુડિયો આપણે કહીએ, એ એટલો વળાંક લેશે અને પછી બધા કિરણો રાતો છે એ થોડોક ઓછો વળાંક લેશે. એટલે આ રીતના તમારે અહીંયાથી શું વર્ણપટ જોવા મળશે કે જા ની વા રી.
પી, ના, રા. આ રીતના તમારે એક વર્ણપટ જોવા મળશે. વર્ણપટની આપણે અહીંયા ચર્ચા કરવાની છે આ પ્રવૃત્તિની મદદથી. તો એ છે એ અહીંયા તમારે જોવા મળશે. તો શું કીધું કે વક્રીભવન પ્રિઝમ વડે જ્યારે પ્રકાશનું વક્રીભવન થાય ને એની વાત કરવાની છે. તો પ્રિઝમની અંદર શું છે? તો પ્રિઝમની અંદર સામાન્ય એક વસ્તુ આવી છે કે આ રીતના પ્રિઝમ એક સાઈડથી લંબચોરસ છે. અહીંયા આગળ અને પાછળની સાઈડ કેવી ઘટના જોવા મળશે? ત્રિકોણ જોવા મળશે. અહીંયાથી આ બે સાઈડ, આ સાઈડ એક, એક આની પાછળની સાઈડ અને એક આ તળિયાની સાઈડ, આ ત્રણ ભાગ છે એ કેવી છે? લંબચોરસ છે. અને અહીંયા આગળ અને પાછળ એ કેવો છે? ત્રિકોણ છે. આ યાદ રાખવાનું છે. કાચના ત્રણ પ્રિઝમ, ત્રણ, એક ત્રિકોણીય પ્રિઝમ કે બે ત્રિકોણાકાર પાયા અને ત્રણ છે એ લંબચોરસ પારદર્શી બાજુઓ તમને જોવા મળશે અહીંયા. પછી સપાટીઓ ઢળેલી હોય છે, બે પાર્થિવ બાજુઓ જેનો ખૂણો પ્રિઝમ કોણ તરીકે ઓળખાય છે. અહીંયા એક પ્રિઝમ કોણ હશે, એક અહીંયા તમને જોવા મળશે. કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન, આ વસ્તુ આપણે મેં તમને થોડીક આગળ કહી દીધી. યાદ રાખવાનું છે. ચા, ની, વા, લી, પી, ના, રા, એટલે કે જાંબલી, લીલો, વાદળી, લીલો, સોરી નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો. આ પ્રિઝમની અંદર શ્વેત પ્રકાશનું જ્યારે વિભાજન થશે ત્યારે અલગ અલગ રંગો તમને જોવા મળશે. એ ક્રમમાં આ રીતના ગોઠવાયેલા હશે નીચેથી લઈને ઉપર સુધી. એ તમારે અહીંયા જોવા મળશે. અહીંયા જો અહીંથી તમારે આ રીતના રંગો લખવાના, ચા, ની, વા, લી, પી, ના, રા, આ રીતના તમને જોવા મળશે. આ શ્વેત પ્રકાશ છે, આ વક્રીભૂત કિરણ છે, આ આપાત કિરણ પણ કહી શકાય ને, આપાત કિરણ, આ વક્રીભૂત કિરણ અને અહીંયા તમારું નિર્ગમન કિરણ. અહીંયા જો તમે જોઈ શકો કે કાચના પ્રિઝમ વડે જ્યારે શ્વેત પ્રકાશનું વિભાજન થાય એમાં શું જોવા મળે? તો કે ઘટ પટ્ટો જોવા મળે, જેને વર્ણપટ આપણે કહીએ છીએ. અને દરેક રંગોનું શું થશે? વિભાજન થતું જોવા મળશે. એટલે બધા જ રંગોનું અહીંયા તમને વિભાજન જોવા મળશે પ્રિઝમમાંથી. હવે પ્રિઝમમાંથી જ્યારે શ્વેત પ્રકાશ આપાત થાય ત્યારે જુદા જુદા રંગો મળે, જે આપાત કિરણની સાપેક્ષમાં કેવું હોય? જુદા જુદા, અને ખૂણો પણ અમુક ખૂણાએ તે વળેલું પણ જોવા મળશે. એમાં સૌથી ઓછો વળાંક લીધો હશે એ લાલ રંગ, જે ઓછો વળે છે. સૌથી વધારે વળાંક જાંબુડિયા રંગે એટલે કે જાંબલી રંગે લીધેલો જોવા મળશે, જે જુદા જુદા માર્ગોમાંથી નીકળે અને અલગ અલગ દેખાય છે. તો આ પ્રકારે તમને જોવા મળે ને અહીંયાથી આ છે એ વધારે જાંબુડિયાએ વળાંક લીધો, આ રેડે ઓછો લીધો. હવે બીજા એનાથી માનો કે લાલ છે એ એનાથી થોડાક વધારે બીજા રંગ હોય, તો આ રીતના જો ઓછો વધઘટ વળાંક લીધો ને ત્યારે જ આપણે રંગનું વિભાજન જોવા મળે. જો બધાએ એક સરખો વળાંક લીધો હોત ને તો શ્વેત પ્રકાશ જ ત્યાં જોવા મળે, પણ અહીંયા એ બધાએ અલગ અલગ કોણે વળાંક લીધા એટલે શું થયું? રંગનું વિભાજન થઈ ગયું. પછી એક આ આઇઝેક ન્યૂટન, એક ન્યૂટને એક છે ને પ્રયોગ કર્યો. એણે શું વિચાર્યું કે આ પ્રિઝમ સીધા મૂકેલા છે એને રંગનું વિભાજન થયું. હવે બીજો પ્રિઝમ નાખીને હજી રંગનું વિભાજન કરીએ તો બીજા રંગો મળવાની શક્યતા રહે. એણે એવું વિચારીને પાછો શ્વેત જે રંગોનું વિભાજન થયું ને ત્યાં પાછો એક પ્રિઝમ મૂક્યો અને તેણે શું કર્યું કે તે પ્રવૃત્તિ કરી કે આ રીતના પાછું ટૂંકમાં રંગનું વિભાજન થાય, તો એને કંઈ જોવા ન મળ્યું. તો એણે શું કરવું, ટૂંકમાં સફેદ પ્રકાશ આપાત થતો જોવા મળ્યો. એણે પાછો પ્રિઝમ ઉલટો લગાવી દીધો, તો ત્યાં ઉલટો પ્રિઝમ લગાવ્યો, જ્યારે રંગોનું વિભાજન વાળો પટ્ટો એની અંદર પ્રવેશ પામ્યો ત્યારે બધા રંગો પાછા ભેગા થઈ ગયા અને ભેગા થઈ અને નીકળે બહારથી નીકળ્યો તે સફેદ શ્વેત પ્રકાશ. એણે આ પ્રકારનું જોયું એક, કે જે તમારે અહીંયા પીપીટી ની અંદર લખેલું છે બધી વસ્તુ, એમાં જોઈ લેવું. આ રીતના જો તમારી પીપીટી ની અંદર ફોટો તમને દેખાય એ રીતના એણે પ્રયોગ કર્યો, એટલે પહેલા સીધું મૂક્યું પછી ઉલટું મૂક્યું પ્રિઝમ, તો પાછો શ્વેત પ્રકાશ તમને જોવા મળે, એટલે કે રંગોનું પાછું વિભાજન વધારે જોવા મળ્યું નહીં. હવે આ સાહેબ પ્રિઝમ જેવી ઘટના બીજે આપણે જોવી હોય તો કુદરત પણ આ પ્રકારની એક ઘટના દર્શાવે. આ ઘટના કેવી છે? તો કુદરત જ્યારે આ પ્રકારની ઘટના દર્શાવે ને એની અંદર એક તમને જોવા મળે મેઘધનુષ્ય. મેઘધનુષ્યમાં જ્યારે રંગનો સાત પટ્ટો જોવા મળશે, સાત રંગોનો પટ્ટો, ત્યારે તે પાણીના બુંદોમાં પ્રિઝમ જેવી ઘટના જોવા મળશે, જેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. તો આ મેઘધનુષ્ય છે એ પણ તમને જોવા મળશે કે એક વર્ણપટની રચના કરે કે જેથી તમને મેઘધનુષ્ય જોવા મળે કે પાણીના નાના નાના બુંદો છે એ પ્રિઝમની રચના કરશે અને બુંદમાંથી શ્વેત પ્રકાશ આપાત થાય ત્યારે તે પ્રકાશનો શું કરે, તે વિભાજન કરી નાખે અને તે વક્રીભૂત પામ્યા બાદ તમને શું મળશે? સાત રંગનો પટ્ટો જોવા મળશે, જે તમારે આકૃતિમાં જો અહીંયા તમે જોઈ શકો કે અહીંયાથી પ્રકાશ આપાત થઈ અને તે પાછો રિફ્લેક્ટ થાય એટલે કે પરાવર્તન પામી અને અહીંયા વક્રીભૂત પામે ત્યારે તે સાત રંગનો શું મળશે? સાત રંગનો પટ્ટો, જેથી આપણે મેઘધનુષ્યની રચના જોઈએ છે. આ રીતના ઘણી બધી ઘટનાઓ છે કે જે આપણે સૂર્યનું ઉગવું, સૂર્યનો આથમવા ટાઈમે સૂર્ય વહેલો દેખાવો, મોડો દેખાવો, તારાઓનો ટમટમવાની ઘટના, તો આ બધી ઘટનાઓ વિશે વધારે ડિટેલમાં આપણે ચર્ચા કરવાની છે કે વાતાવરણમાં જે વક્રીભવન જોવા મળે ને એ વક્રીભવનની આપણે ચર્ચા નેક્સ્ટ પાર્ટની અંદર કરીશું. અહીંયા સુધી આ ટોપિક રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.